તો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું આપણે એક નવા બ્લોગમાં. આજે છે એકવીસ જૂન, એટલે કે યોગ દિવસ છે. તો આપણે આજે જવાનું છે થાનગઢ આઈટીઆઈમાં. ને આ જો આપણે માસીનો છોકરો છે જયપાલ, અમે બે જઈશું આઈટીઆઈમાં આઈટીઆઈમાં કારણ કે આજે યોગ દિવસની ઉજવણી કરવાની છે. તો ચાલો આપણે જઈએ. અને આમાં પેટ્રોલ પણ નખાવાનું છે, જાજુ પેટ્રોલ છે નહીં. મિત્રો, આપણે પેટ્રોલ નખાઈ લીધું છે, જાજુ નહીં નખાયું, કીધા જેવું નથી કેટલું નખાયું એ, પણ આપણે નખાઈ લીધું. હવે આપણે થાન પહોંચી જાવ આરામથી, નીકળી કન્ટિન્યુ કરી. તો આપણે હવે આઈટીઆઈના રૂમમાં પહોંચી ગયા છીએ અને જો આપણે બેસી ગયા છીએ. હવે યોગ ક્યારે ચાલુ થાય એની વાટ જોવે છે. હા, યોગ માટે લાઇનમાં તો ગોઠવે છે. હવે જો લાઇનમાં ગોઠવી નાખ્યા અને આ તમને એવું લાગે યોગ કરાય, પણ ના, ખાલી યોગના બહાને ખાલી ફોટો શૂટ કરાવી નાખ્યું અને પછી પાછા બેહાડી દીધા રૂમમાં. ફાઇનલી મિત્રો, આપણે આઈટીઆઈમાં બહાર આવતા રહ્યા છીએ. લેક્ચર પૂરો થઈ ગયો, યોગ ને વગેરે હાજરી બધું પૂરી લીધું. હવે અમે આઈટીઆઈ જઈએ ઘરે, કાં ઘરે જાઉં કાં થાન જાઉં, હમણાં ખબર પડે ક્યાંય જઈ. છોકરા થોડાક ભૂખ્યા થઈ ગયા, તેમને નાસ્તો કરાવવો પડશે ને, તો નાસ્તો કરાવી લઈ. ફાઇનલી મિત્રો, આપણે નાસ્તો કરીને આવતા રહ્યા છીએ અને હવે આપણે છે ને ઘર બાજુ રવાના થઈ ગઈ, કારણ કે ઘરે જઈને ઘણું કામ છે. ઘરે જઈને ડીઝલ ભરવા જવાનું આપણે. તો હાલો નીકળીએ આપણે ઘર બાજુ, ડાયરેક્ટ તમને ઘરે જઈને મળી. તો ફાઇનલી મિત્રો, આપણે ગામની બહાર નીકળી ગયા છે ડીઝલ ભરવા, કેર બન્યું બધું લઈને. અને અમે બહુ ને ખોટી થાય જેવું છે નહીં, કારણ કે વરસાદની મોસમ છે ને આ તો. તો ફાઇનલી આપણે હે ને પેટ્રોલ પંપ પહોંચી ગયા છે, ડીઝલ નખાઈ લીધું પંદરસો રૂપિયાનું. અને હવે આપણે જઈએ ઘર બાજુ, કારણ કે હવે બહુ રોકાય જેવું છે ને, વરસાદ છે એટલે. આ છે એસબીનો પેટ્રોલ પંપ, રાજકોટ તો અમદાવાદ હાઈવે ઉપર. તો ચાલો ઘર તરફ જઈએ, વચમાં તમને બતાવું. ફાઇનલી મિત્રો, ગામ ચોરવીરા અને ગામ કાનપુરનો અને સુખનો સૂરજ ઉગવા જઈ રહ્યો છે, કેમ કે આ રસ્તો બનવા જઈ રહ્યો છે. જો ઘણા ઘણા વર્ષો પછી આ રસ્તો બને છે. બહુ ખરાબ હતો આ રસ્તો રહ્યો ને, બહુ ખરાબ હતો.
ઘણા વર્ષો પછી આ રસ્તો બનવા જઈ રહ્યો છે. હવે હે ને આપણે ડીઝલ ભરવામાં બહુ તકલીફ નહીં પડે, કારણ કે છેલ્લા ત્રણ વર્ષથી હું રોજ ડીઝલ ભરવા આવું આ રસ્તે. એટલે આપણે જ્યાં ડીઝલ નાખવા જવાનું છે, આપણે ત્યાં પર પહોંચવા આવ્યા છીએ.
થોડીક મારી ખાઈને.